દાહોદ જિલ્લાના સંજેલીના જીતપુરા ગામે લૂંટ વિથ મર્ડરમાં પોલીસને માત્ર ને માત્ર ગણતરીના કલાકોમાં આરોપીને ઝડપી પાડવામાં સફળતા મળી છે. ફરિયાદી હત્યારો પોલીસે ઝડપી પાડ્યો છે, કારણ કે હત્યારો પોતે ફરિયાદી બની પોલીસ મથકે ગુનો નોંધાવવા માટે આવ્યો હતો, પરંતુ પોલીસ તપાસમાં ફરિયાદી જ લૂંટેરો અને હત્યારો સાબિત થયો છે. એટલે પેલી કહેવત સાર્થક સાબિત થાય છે, આ બેલ મુજે માર. ચોળીનું ચીકણું કરવું. પોલીસ તો તેનું કામ કરી જ રહી હતી, પરંતુ લૂંટારો અને હત્યારો પોતે જ પોલીસને મહેનત ન કરવી પડે એટલે સાવકાર બનીને આવ્યો હતો. ગત તારીખ 15મી એપ્રિલના રોજ દાહોદ જિલ્લાના સંજેલીના જીતપુરા ગામે રહેતા રિટાયર્ડ શિક્ષક દંપતી દીપસિંહ માનસી પલાસ તથા તેમની પત્ની રાજમોહિનાબેન દીપસિંહ પલાસ બંને રાત્રિના સમયે જમી પરવારી પોતાના ઘરમાં મીઠી નીંદર માણી રહ્યા હતા, ત્યારે રાત્રિના આશરે 2:30 વાગ્યાના આસપાસ અજાણ્યા લૂંટારુઓએ મારક હથિયારો સાથે રાજમોહિનીબેનના ઘરમાં પ્રવેશ કર્યો હતો અને દંપતીને બાનમાં લઈ મારી નાખવાની ધમકીઓ આપી મકાનમાંથી સોનાનું મંગળસૂત્ર, સોનાનું લોકેટ, સોનાની ચેન તેમજ ઘરના આંગણે પાર્ક કરેલી એક ફોર વ્હીલર ગાડી મળી કુલ 4,75,000ની લૂંટ ચલાવી ફરાર થયા હોવાની જાણકારી મળી હતી. તે સમયે રાજમોહિનીબેનના પતિ દીપસીભા લૂંટારાઓનો પ્રતિકાર કરતા લૂંટારાઓએ પોતાના હાથમાંની કુહાડીના ઉપરા છાપરી ઘા દીપસીભાઈના ગળાના તેમજ ખભાના ભાગે મારી દેતા દીપસીભાઈ લોહી લુહાણ થઈ ગયા હતા અને લૂંટારુઓ લૂંટ કરી નાસી ગયા હતા. રાજમોહિનીબેને બૂમાબૂમ કરી મૂકતા આસપાસના લોકો દોડી આવ્યા હતા અને આ અંગેની જાણ પરિવારજનોને પણ કરવામાં આવી હતી. ત્યારે પરિવારજનો પણ રાજમોહિનીબેનના ઘરે દોડી આવ્યા હતા. ત્યારે આ ઘટનાની જાણ સ્થાનિક પોલીસ તેમજ ઉચ્ચ સ્તર પોલીસને કરવામાં આવતા જિલ્લા પોલીસ વડા તેમજ એસપીનો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો, જ્યાં પ્રથમ ગંભીર ઇજાગ્રસ્ત દીપસીભાઈને 108 ઇમરજન્સી એમ્બ્યુલન્સ સેવા મારફતે દાહોદની ઝાયડસ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા હતા, જ્યાં ગંભીર ઇજાગ્રસ્ત દીપસીભાઈનું સારવાર દરમિયાન મોત નિપજતા પરિવારજનોમાં ગમગીનીનો માહોલ છવાઈ ગયો હતો. ત્યારે આ ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં લઈ દાહોદ જિલ્લા પોલીસ વડા ડૉક્ટર રાજદીપસિંહ ઝાલાની સૂચના અને માર્ગદર્શન હેઠળ દાહોદ એલસીબી પોલીસે જુદી જુદી ટીમો બનાવી તપાસ હાથ ધરવામાં આવી હતી. જેમાં તપાસ ચાલતી હતી તે દરમિયાન ડોકા તળાવડી ગામનો રમણભાઈ ભૂરસિંહભાઈ પલાસ સંજેલી પોલીસ મથકે આવી પહોંચ્યો હતો અને પોલીસ મથકે જણાવ્યું હતું કે 8થી 10 લૂંટારુઓ આવી મારી જોડે મારામારી કરી મારા ઘરેથી પણ 2,64,000 રૂપિયા રોકડા તેમજ મોબાઈલ ફોન લૂંટી નાસી ગયા છે.
ત્યારે આ અંગેની જાણ એલસીબી પોલીસને થતાં એલસીબી પોલીસે ઉપરોક્ત ઇસમની પૂછપરછ કરતા અને ત્યારબાદ સ્થળ પર જઈ ડેમોન્સ્ટ્રેશન કરી બતાવી જણાવતા પોલીસ સ્ટેશનમાં જણાવેલી સ્ટોરી તેમજ ઘરે જણાવેલી સ્ટોરીમાં વિસંગતતા જણાઈ આવતા પોલીસને તેની ઉપર શંકા ગઈ હતી. જેથી પોલીસને જે સ્થળેથી ફોર વ્હીલર ગાડી મળી આવી હતી તે સ્થળે જઈ પગની ફૂટપ્રિન્ટ લઈ બનાવ સ્થળે મળેલી ફૂટપ્રિન્ટ સાથે સરખાવતા 60% જેટલી મેચ થતી હતી. જેથી પોતાની સાથે મારામારી અને લૂંટ થઈ હોવાની ફરિયાદ આપવા આવેલા રમણભાઈની સઘન પૂછપરછ કરતા પોલીસની પૂછપરછમાં તે ભાંગી પડ્યો હતો અને કબૂલાત કરી હતી કે મૃતક દીપસિંહ માનસિંહ પલાસને તેની પત્ની સાથે આડા સંબંધ હોવાની શંકા હતી. જેથી બનાવની રાત્રે દીપસિંહભાઈની પત્ની બહાર ગામ લગ્ન પ્રસંગમાં ગયા હતા. તે મોકાનો લાભ લઈ રમણભાઈ દીપસિંહભાઈના મકાનની છત પર સંતાઈ ગયો હતો અને રાત્રિના સમયે ઘરમાં ઘૂસી મૃતક દીપસિંહભાઈના શરીરે કુહાડીના ઉપરા છાપરી ઘા મારી સોનાના દાગીના, રોકડા રૂપિયા તેમજ ઘરના આંગણે પાર્ક કરેલી ફોર વ્હીલર ગાડીની લૂંટ કરી નાસી ગયો હતો. આમ સંજેલીના જીતપુરા ગામના લૂંટ વિથ મર્ડરના બનાવમાં પોલીસે રમણભાઈ ભુરસિંહભાઈ પલાસને ઝડપી પાડી લૂંટમાં લઈ ગયેલો 100% મુદ્દામાલ પોલીસે રિકવર કરી. આ સંબંધે પોલીસે ગુનો નોંધી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે આ બાબતે દાહોદ જિલ્લા પોલીસ વડા ડૉક્ટર રાજદીપસિંહ ઝાલાનું શું કહેવું છે, સાંભળીએ તેમને.
સંજેલી પોલીસ સ્ટેશનની હદમાં જીતપુરા ગામે ગઈકાલે વહેલી સવારના રોજ એક મર્ડર વિથ રોબરીનો બનાવ બનેલો. બનાવની હકીકત એવી હતી કે દીપસિંહ માનસિંહ પલાસ, જેઓ પોતે નિવૃત્ત શિક્ષક છે, તેઓ તેમના પત્ની સાથે સૂતા હતા ત્યારે એક અજાણ્યો ઈસમ એમના રૂમમાં ઘૂસી અને સીધો કુહાડીથી એમના ઉપર હુમલો કરવા લાગે છે. ત્યારબાદ તેમના પત્ની, જે આ ગુનાના ફરિયાદી છે, તેઓ એને કુહાડી પકડી લે છે. આરોપી અને જે ફરિયાદી છે બેન, એ બંને ઝપાઝપી કરતા નીચે પહોંચે છે દાદરા ઉપરથી અને આરોપી એમને ઘરની ચાવીઓ માંગે છે, જણાવે છે કે ચાવીઓ ઉપરના રૂમમાં જ છે. એ ચાવી લેવા જાય એ દરમિયાન લાભ લઈ અને ફરિયાદી બેન ત્યાંથી નાસી છૂટે છે. આ રીતની ફરિયાદ હતી અને ઘરમાંથી 4,75,000 જેવી દાગીનાની લૂંટ કરવામાં આવી હતી. આ બનાવ અનુસંધાને ડીવાયએસપી ઝાલોદ પટેલ સાહેબના માર્ગદર્શન હેઠળ 6 ટીમો બનાવેલી, 2 એલસીબીની, 1 એસઓજીની અને 3 અન્ય પીએસઆઈની. આમ છ એ છ ટીમો અલગ અલગ technical analysis, CCTV analysis, human intelligence, મરણ જનારનો ઇતિહાસ અને આજુબાજુના આ પ્રકારની ગુનાહિત પ્રવૃત્તિમાં સંડોવાયેલા લોકોની ચકાસણી કરવા માટે. મીનવાઇલ રમણભાઈ ભુરસિંહભાઈ પલાસનાઓ સંજેલી પોલીસ સ્ટેશન આવીને જાહેરાત કરે છે કે તેમને ત્યાં પણ એ જ સવારના લૂંટ થઈ છે. 10થી 12 આરોપીઓ આવ્યા છે અને તેઓ ફળિયામાં સૂતા હતા ત્યારે તેમને ખાટલામાં જ ગોદડું ઓઢાડી માર મારેલ અને એમના ખીચામાંથી 2,62,000 રૂપિયાની લૂંટ કરેલ અને ત્યારબાદ એમના ઉપર પાણી નાખી દીધેલ. આવી રજૂઆત કરતાં રજૂઆત જ શંકાસ્પદ લાગેલી. રજૂઆત શંકાસ્પદ લાગેલી માટે એમને ક્રોસ ઇન્ટરોગેશન કરવામાં આવેલા અને જે ક્રાઇમ સીન છે, ક્રાઇમ સીન ઉપરથી અમને એક ફૂટપ્રિન્ટ પ્રાપ્ત થઈ હતી અને આરોપી મર્ડર અને લૂંટ કર્યા બાદ ભોગ બનનાર દીપસિંહભાઈની ટ્રાવેરા ગાડી પણ ત્યાંથી લઈ ગયેલો હતો. સર્ચ કરતાં આ ગાડી અમને 4 કિલોમીટર દૂર મળી આવી. ગાડી સળગાવવાની કોશિશ કરેલી, પરંતુ ગાડીની સીટના ભાગમાં છાણ અને લીલા પ્રકારનું ઘાસ જોવા મળેલું અને ફૂટપ્રિન્ટ મેં જેમ આપને જણાવી એમ ક્રાઇમ સીન ઉપરથી જોવા મળેલી. ત્યારબાદ આરોપી રમણભાઈને, જે શંકાસ્પદ ફરિયાદી પણ હતો, એનું ક્રોસ ઇન્ટરોગેશન કરેલ. એમની ફૂટપ્રિન્ટ અને જે ક્રાઇમ સીન ઉપરથી મળેલી એ ફૂટપ્રિન્ટ મેચ કરાવતા 60%થી વધારે મેચ થવા પામેલી અને એમના ઘરે સર્ચ કરતાં એ શર્ટ મળી આવ્યો, જે શર્ટમાં સમાન પ્રકારનું ઘાસ અને ગોબર લાગેલું હતું. અને તેમણે જે જણાવ્યું કે 2,62,000 રૂપિયા મારા ગયા, તો એ પૈસા ક્યાંથી આવ્યા એ પૂછતાછમાં તેઓ ખોટું બોલતા એવું પ્રસ્થાપિત થયેલું. આમ ક્રોસ ઇન્ટરોગેશનમાં રમણભાઈ તૂટી પડેલ અને તેણે જણાવેલું કે આ લૂંટ એમણે ઊભી કરેલી હતી. એમનો મૂળભૂત ઈરાદો દીપસિંહનું મર્ડર કરવાનો હતો. એમના પોતાના પત્ની સાથે આડા સંબંધો હોવાની એમને આશંકા હતી. એ આશંકા માટે થઈ અને એમણે આ ખૂન કરેલું. ખૂન કર્યા બાદ જે ચાવીઓ મળી, ચાવીઓથી એમણે ઘરેણાં કાઢી લીધેલા અને ઘરેણાં કાઢી અને ગાડી પણ એટલા માટે લઈ ગયેલા જેથી પોલીસને ગેરમાર્ગે દોરી શકે કે ખરેખર લૂંટ થઈ હતી અને લૂંટારુઓ ગાડી છોડી અને અન્ય જગ્યાએ ભાગી ગયા છે. આમાં ગુનાનો ભેદ 6 ટીમો દ્વારા ડીવાયએસપીના લીડરશીપ હેઠળ માત્ર 10 કલાકમાં ઉકેલાવા પામેલ છે અને તમામ ઘરેણાં, ગુનામાં વપરાયેલ કુહાડી અને ગુના સમયે આરોપીએ પકડેલા પહેરેલા કપડાં, આ તમામ વસ્તુઓ બરામદ કરવામાં આવી છે.
તો દર્શક મિત્રો, આવા જ સમાચારો જોવા માટે આપ અમારી ચેનલને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરી શકો છો, સાથે જ બેલ આઇકન દબાવી અમારી સાથે જોડાઈ શકો છો. તેમજ ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ ઉપર અમને ફોલો પણ કરી શકો છો. અમારા સમાચારોને લાઇક કરો અને તમારા વોટ્સઅપ ગ્રુપોમાં શેર કરો. નમસ્કાર.